નમસ્કાર, લેસન નંબર આઠમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. રાગ દેશ ચાલે છે. આપણે લાસ્ટ લેસનમાં વાત કરી હતી કે દુગુન કેવી રીતે લખી શકાય. દુગુન આપણે દરેક રાગમાં લીધી છે એટલે તમને દુગુનનો ખ્યાલ છે, પણ એને લખવી કેવી રીતના એની એક સિમ્પલ થિયરી છે. તાલ હોય, સ્વરમલિકા હોય, ચીજગીત હોય, કોઈ પણ વસ્તુ જે દુગુનમાં આપણે લખવાની હોય ત્યારે ખૂબ એની સમજણ અગત્યની છે. એ સમજ જો તમને હોય તો તમને લખવામાં તકલીફ પડે નહીં. ધારો કે આપણે રાગ દેશની સ્વર માલિકાની દુગુન લખવી છે, તો દુગુન જ્યારે આપણે શરૂ કરીએ ત્યારે ખાસ એટલું ધ્યાનમાં રાખવાનું છે સૌથી પહેલાં કે સ્વરમલિકા અથવા ચીજગીત છે તો એમાં કેટલી લાઈનો છે, એકી સંખ્યા છે કે બેકી સંખ્યા છે. જો એકી સંખ્યા હોય તો તમારે અડધી લાઈન સિંગલ લખવાની છે, જે આગળના રાગોમાં આવી ગયું છે. ભોપાલી રાગની તમે ચીજગીત જોશો તો એમાં પણ એવું છે, તો તમે એ વસ્તુ જોઈ લેજો ભોપાલી રાગમાં કે એકી સંખ્યા હોય, ધારો કે ત્રણ લાઈન હોય, પાંચ લાઈન હોય, સાત લાઈન હોય, નવ લાઈન હોય, આ બધા એકી સંખ્યા કહેવાય. તો તમારે અડધી લીટી સિંગલ લખવી પડે અને પછી દુગુન સ્ટાર્ટ થાય. બેકી સંખ્યા હોય, બે હોય, ચાર હોય, છ હોય, આઠ હોય, તો આપણે આખી લાઈન એક સિંગલ લખવાની પહેલી, બરાબર, સ્થાયીની, અને પછી એની દુગુન શરૂ થાય. તો હવે દુગુન કેવી રીતના લખવાની છે? અહીંયા આપણે બેકી સંખ્યા છે, એટલે કે સ્વરમાલિકાની ચાર લાઈનો છે, તો આખી લાઈન એક સિંગલ લખી દીધી, બરાબર. એના ભાગ પાડી દીધા તાલ પ્રમાણે. ત્રિતાલ છે તો ચાર ભાગમાં, દરેક ભાગમાં ચાર ચાર સ્વરો આવી ગયા, એક લાઈનમાં સોળ સ્વરો થઈ ગયા, બરાબર. હવે દુગુન એટલે ડબલ, એટલે કે એકમાં બે સ્વરો, એક માત્ર અહીંયા રે લખેલી છે તો અહીંયા બે સ્વરો આવશે. કયા આવશે? રે એ. તો આ બે સ્વરો લખી દીધા. નીચે આ અર્ધચંદ્રાકારની જે નિશાની છે, તો અર્ધચંદ્રાકારની નિશાનીમાં બે સ્વરો ઉપર લખેલા છે, તો મતલબ કે દુગુન છે આ. અર્ધચંદ્રાકારની નિશાની હોય ને ત્રણ સ્વરો લખેલા હોય તો ત્રિગુણ છે. ત્રિગુણ એટલે ત્રણ, બરાબર, ત્રણ ગણી. પછી અહીંયા આવ્યા તો આ માત્રા નીચે બે સ્વરો કયા લેવાના છે? તો આ બે તો આપણે અહીંયા લેવાઈ ગયા, પછી આ બે લેવાના છે મ મ, તો આ મ મ લખ્યા. પછી ત્રીજી માત્રા આવી તો પ અ છે, તો પ અ લખ્યો. ચોથી માત્રા આવી ની ની છે, તો ની ની લખ્યા. નીચે અર્ધચંદ્રાકારની નિશાની ફરજિયાત હોવી જોઈએ. તો અડધી લાઈન આવી ગઈ. પછી અહીંયાથી શરૂ થાય સા આ, તો સા આ લખ્યો. પછી માત્રા અને રે, તો આ રે આવી ગયો. પછી આવ્યો સાની, તો અહીંયા સાની લખ્યો. પછી ધ પ, તો અહીંયા ધ પ લખ્યું. તો ડબલ સ્પીડમાં જ્યારે કરીએ ત્યારે અડધે રસ્તે આખી પૂરું થઈ જાય. આપણે અહીંયાથી અહીં સુધી પહોંચવા માટે આપણે દસ મિનિટ લાગતી હોય, ડબલ સ્પીડમાં જઈએ તો ક્યારે પહોંચ પાંચ મિનિટમાં પહોંચી જઈએ. મતલબ કે આ આખું જે છે અહીંયા પૂરું થઈ જાય અડધી. અહીંયાથી બીજી લાઈન શરૂ થાય. હવે જે બીજી લાઈન છે સ્વર માલિકાની, એમાં શું છે?
એ લાઈન મ પ ની ધ પ મ મ રે, તો મ પ બે સાથે લઈ લીધા, ની ધ સાથે લઈ લીધા, પ મ લઈ લીધા, મ રે લઈ લીધા, પછી મ ગ રે મ ગ રે નિશા, તો મ ગ સાથે લઈ લીધા, રે મ ગ રે નિશા. તો બીજી લાઈન અહીંયા પૂરી થઈ ગઈ. તો પહેલી લાઈન અહીંયા પૂરી થઈ, બીજી લાઈન અહીંયા પૂરી થઈ, ત્રીજી લાઈન અહીંયા પૂરી થઈ જાય, ચોથી લાઈન અહીંયા પૂરી થઈ જાય. તો આપણે દુગુન, જ્યારે પણ તમે દુગુન લો એટલે શું થાય કે અહીંયા દુગુન પણ પૂરી થવી જોઈએ અને તાલ પણ પૂરો થવો જોઈએ. આ વસ્તુ દુગુનમાં ખાસ ધ્યાનમાં રાખવાની છે, બરાબર? જો આટલું સમજી ગયા હોય તો તમારે હોમવર્કમાં મને કોઈ પણ એક રાગની દુગુન મને લખીને તમારે બતાવવાની છે, જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. પણ હવે તમે જાતે કેવી રીતના કરી શકશો? ઓકે, આ પૂરું થાય પછી હું તમને એક રાગ બતાવું છું જે આપણા કોર્સનો નથી, એ રાગને સ્વર મલ્લિકાની દુગુન તમારે જાતે લખીને મને મોકલવાની છે, બરાબર છે? હવે તાલ ઉપર આવે છે, તાલ ત્રિતાલની દુગુન. જુઓ, આ આખો તાલ મેં લખેલો છે, તાલ ત્રિતાલ. ઓકે, દુગુનનો નિયમ શું છે? પહેલાં તો એ રીતના ભાગ પાડી દેવાના છે ચાર, પછી એકમાં બે આવે દુગુન એટલે તો ધા ધીન અહીંયા આવી ગયું, પછી ધીન ધા તો ધીન ધા, પછી પાછું ધા ધીન તો ધા ધીન ધીન ધા ધીન ધા આવી ગયું, પછી ધા તીન, આ ધા તીન છે, પછી તીન તા તો તીન તા, તા ધીન ધીન ધા, બરાબર? અહીંયા તાલ પૂરો થઈ ગયો. તો પછી ફરીથી આ જગ્યા બાકી રહી જાય તો શું કરવું પડે? ફરીથી આપણે શરૂ કરવું પડશે. ધા ધીન તો ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા. તો તાલમાં શું થશે? હંમેશા તાલમાં જ્યારે આપણે દુગુન લખતા હોઈએ ત્યારે આખો તાલ બે વાર સમાઈ જાય ત્યારે જ એ દુગુન લખી તમે સાચી, નહીં તો જો ક્યાંક રહી જતું હોય, આટલે તમે ધારો કે પૂરું થઈ જાય બે વાર તાલ લખવાનું, તો સમજી લેવાનું ક્યાંક લખવામાં તમારે ગડબડ થઈ છે. દુગુન જ્યારે પણ તાલને દુગુન લખતા હોય ત્યારે આ તાલ માટે છે, સ્વરમલિકા કે ચીજગીત માટે નથી. જ્યારે પણ તાલ સાથ તાલની દુગુન લખતા હોય ત્યારે દુગુનમાં બે વાર આખો તાલ સમાઈ જવો જોઈએ, તાલ પણ પૂરો થઈ જાય અને દુગુન પણ પૂરી થઈ જવી જોઈએ. એવું ન થાય ક્યાંક આટલે પૂરું થાય ક્યાંક આટલે પૂરું થાય તો સમજી લેવાનું કે આપણે ક્યાંક ભૂલ કરી છે, નહીં તો ચેક કરી લેવાનું. જુઓ, ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા, બરાબર છે? અડધે પૂરું થઈ ગયું. ફરીથી આખો તાલ ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા. ઓકે, તો આપણે આ દુગુન સાચી છે. તાલની નિશાની ચોકડી બે જીરો ત્રણ, પહેલી તાલી, બીજી તાલી ખાલી અને ત્રીજી તાલી. આ વસ્તુની તમને સમજણ પડી ગઈ હોય તો હવે તમને હોમવર્કમાં હું એક સ્વરમલિકા બતાવી દઉં અને તમારે એની દુગુન તૈયાર કરીને લખીને મને બતાવવાની છે, તાલની અને બંનેની.
તમને હોમવર્કમાં હું આપું છું તાલ ઝપતાલ, માત્રા દસ, વિભાગ ચાર, તાલી એક ત્રણ આઠ, ખાલી કઈ લખી છે નવ, નહીં સોરી છ, છ નંબર, બરાબર. તો અહીંયા જુઓ, એક વિભાગમાં બે છે, અહીંયા ત્રણ છે, બે છે, ત્રણ છે. તો જ્યારે દુગુણ લખતા હોય ત્યારે અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા બે, અહીંયા ત્રણ, એ રીતના આવવું જોઈએ, બરાબર છે. આ વસ્તુ જ્યારે તમે સમજી હશો તો જ તમને કરી શકશો. માટે મેં તમને ઝપતાલ આપ્યો છે, બીજો કોઈ તાલ આપ્યો નથી. આ જે સ્વર માલિકા છે એ સ્વર માલિકાની દુગુન તમારે મને બતાવવાની છે લખીને, બરાબર છે. તો તાલ મેં તમને આપ્યો ઝપતાલ અને સ્વર માલિકા આપી છે. તાલની નિશાની બરાબર આવી જોઈએ તાલમાં પણ અને સ્વર માલિકામાં પણ. બંને દુગુન લખીને તમારે મને ફોટો પાડીને વોટ્સઅપ કરવાનું છે. તમે ટેલિગ્રામમાં કરશો તો પણ ચાલશે, વોટ્સઅપમાં કરશો તો પણ ચાલશે. ટેલિગ્રામમાં કરશો તો બીજા આપણા જે મિત્રો છે એ પણ જોઈ શકશે. ઓકે, તો એમને પણ કંઈક તમારી એમની ભૂલ હોય, તમારી ભૂલ હોય તો એમાં આપણે ક્વેરી કરી શકીએ. નેક્સ્ટ લેસનમાં ત્રિગુણમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.